એ ભાઈ, ચીમકા.
હે?
ચીમકા.
આમ જાઉં આમ.
એ મકા પણ ચીમકા.
હે?
હા.
હમણાં ગોમ ગોમ.
હે? પણ એમણા ચો ગોમ હે?
હોય માર ગોમ.
હમણાં તો બુવેડો હે.
હે?
હોવે.
શું હે?
શી ખબર શું હે, મને ખબર નહીં.
ગોમ જાઉં.
હે?
હોય.
પણ એ મકા ગોમ નહીં.
તો
એ મકા તો વળો હોય, વળો.
હળો.
હમ.
હા, તો હળામ જાઉં.
વળામાં ભૂત ખાઈ દા હે એકલા જ.
હે?
હોવે.
ના, રસ્તો જાય રો રોડ.
હે?
હા, રોડ.
પણ તું ચિયા ગોમ એમ?
હે?
ચિયા ગોમ?
હું હું હમણાંનો.
હમણાં પણ ચીમણા.
હે?
હા.
હમણાંનો હમણાંનો હું હમણાંનો.
તે અમકા ચમ હેડ્યા?
હે? ગોમ જાઉં ગોમ.
તે ગોમ એ મકા ચો ગોમ આવ્યું? તે પણ તું ચિયા ગોમનો હે?
હે? હમણાંનો.
તો આમ ઓય ચમ આવ્યો?
હે? આ ગામ ગોમ જાઉં, મહેમાન નહીં અહીંયા.
તે એ મકા ચો મહેમાન રે?
અમાર મહેમાન રોય.
ઓય કોઈ મહેમાન બેમાન નહીં.
હે?
હા.
અચ્છા, ગલ્લો હશે, હોટલ બોટલ.
હોટલ બોલો, ઓય ચો હોટલ કરીએ છીએ.
આ રોડ નહીં?
આ હમણાં ચમ ગોડું લાગે શું?
આ રોડ હાઈવે હે કે સિંગલ પટ્ટી?
શું દેખાય?
આ રોડ છે.
હા?
આ રોડ
શી મકા રોડ છે? હું પાવડર કુટુરો રોડ ચી રીતના થયો?
રોડ ના તૂટે નવું હોય ના તૂટે.
હે? પાણી વાળતા આવડે?
પોણી રોડ ઉપર તો યાર પોણી ના વાળવાનું હોય ને.
ચો રોડ. એટલે આ ચમ આમ થાય હે?
પોણી વાળો પોણી વાળો તો મારા પાડોશીની વાત જ ના થાય.
હે?
હા, મારા પાડોશી પોણી કેવું વાળે?
એવું ના હોય.
તાણે તાણ મસ્ત ને.
હમ. શું વાળે? એવું?
હમ.
હમ.
અને પાળી બોધમ મારા ભાઈની વાત જ ના થાય. હા, મારા પાડોશી કશું ના આવે પણ મારા ભાઈની વાત જ ના થાય.
શું?
પાળી બોધવામ તો.
એટલે
અને પાણી તો કેવું વાળે ખબર મારા ભાઈ? જોતા રહી જાય બધાય.
એમ નહીં, તમારા ભાઈ વાળે પોણી તો પાડોશીની વાત કેમ ના થાય?
હા, પાડોશી તો વાત જ ના થાય.
એ આવ્યો એમ.
હે?
હમ.
હમણાંથી
હવે પાવડો વાગશે.
મારા પાડોશી ગાડી મેળ્યો મને. મારા પાડોશી.
તો ચમ ચમ ગાડી
હે? હમ ખબર નહીં.
તો તારા પાડોશી ગાડી મેલો તો હું શું કરું?
હમ હું જઉં હમણાં ગમ રિહન જઉં.
તો એમણા ચમણા પણ એટલે મને લાગે ગોડું મગજનું છે. પછી ટકા જ છે.
હમ પચીસ ટકા ના, આમ જવાનું.
હા હા. તો એ મકા ચો રસ્તો હે?
લાઈટ શેની થાય?
જી, એ તો ભૂતની ભૂત લાઈટ કરે ચહેરા વાળા એવી.
એ ભૂત ભૂત જેવો યાર માર ભાઈ.
હા,
હા, ગાડી મેલો ખાવાય ના આલ્યું માર ભાઈ.
કોણે કાઢ્યો? એટલે હમણાં કે પાડોશી ગાડી મેલો.
પાડોશી બાપડો હારો. હા, પાડોશી તો મને ના પાડતો હતો, મત જો મત જો. માર ભાઈએ ગાડી મેલ્યો.
એવું?
હું તો જઉં હવે, રહેવું જ નહીં.
એટલે આ ચમ આમ થાય હાલ કે મારા પાડોશીએ ગાડી મેલ્યો ને.
તમે ગાઢ્યા કોને ઘરે છે?
હે, માર પાડોશી.
હા, અરે પાછું ફરી ગયું બધું. હેડો હવે હું તમને તમારા ઘેર મેલો આવું.
હે, માર ઘરે નહીં જવાનું.
આવું તમારા ભૈયા ગાડી મેલો ને?
માર હે ના, માર ભાઈ બાપડો હારો.
હા, તો તો કોને ગાડ્યો?
માર પાડોશી ગાડી મેલ્યો.
અલ્યા ચમ ઓમ છે. હેડો તો આપણે ચા બા મેલું.
સાંભળ્યું? માર પાડોશી કે રહીજો કે રોટલા ખાઈને વહેલા જાજો.
હમ
માર ભાઈ કે ના, અત્યારે ને અત્યારે જ જા.
મારો હેલો છો. હેડો તો ચા પાવું.
ચો હે, ચા ચા પીવો.
મહેમાન કે હોય એમ તો ગમે એવા હોય તો પછી પચીસ ટકા હોય, કોઈ પચાસ ટકા હોય.
ચા ચા માર પાડોશી કે ચા તો ચા પીને જો ચા.
પણ તમે શું ચા ચા તો મેલાવું ને હમણાં.
હમ
તમારા પાડોશી ચા પાય?
હમ હમ પાડોશી
હા, તમારા ભાઈએ ચા પાઈ પાડોશી? તો તમે તો મને ગોડો કર્યો.
ભાઈ કે તું ખાવા ખાઈને જા.
મારા ભાઈ કે હું પોણી વાળું.
હે, માર ભાઈ બાપડો ખૂબ હારો.
હા, તમારા ભાઈ ને તો ભાઈ સારો.
માર પાડોશી જ નહીં હારો, કાઢી મેલ્યો મને.
હા, કઈ ચાલે. હે વિપા,
એટલે
મહેમાન આયા.
કોણ મહેમાન?
એ તો હવે તમે મુલાકાત કરો એમ નહીં,
આવરા મહેમાન.
ક્યાં ગામના?
ફરમાવો.
આવો.
મારું આપણા ગામના કે ચિયા ગામના
એ તો વાત છે તારે.
કોણ છે એમ?
હે મહેમાન, વચ્ચે કોઈ તકલીફ નથી પડી ને આબામ?
મહેમાન છે. એ
એટલે યાર કે હું આવ્યો.
શું મોમ છે?
મહેમાન,
હા,
કંટાળ્યો
માર પાડોશી ગાડી મેલ્યો મને.
એવું એમ?
હે?
તો ચોથી ગાડી મેલે હું જોતું હોય.
હે, માર ભાઈ કે તમે ઘરમાં કોમ બોમ નહીં કરતા, નીકળી જાઓ અહીંથી.
હા હા, તો ભાઈએ ગાડી મેલે પાડે છે ગાડી મેલે?
ગાડી મેલ્યો.
એ તો વાત હે.
તો તું ચોથી પકડીને લાવ્યો ગોડાને.
હે, પેલી બાજુ જતા હતા તમારે ખેતર હમું.
પચીસ થી પચીસ થઈ ગયું શું આનું તો?
હે, પછી હું એ ઉતરે પંદર ટકા થઈ ગયું મને લાગે એવું.
એવું એમ?
મહેમાન, માર ભાઈ કે ખાવા ખાઈને જો.
હા,
પાડોશી કે ના, હાલને હાલવું પડે.
હે, હાલ તો ભાઈ કહેતો તો
એટલે આરો ભાઈ કે હે મહેમાન કે બહારના કે હું હે લેવાને
કંટાળ્યો હું, નેટ લઈને આવ્યો.
તો હોય શું લેવા લઈને આવ્યો ને?
એ તો વાત હે, કીધું આપણે કો હવે ઘર ઘરનું પૂછો કે તમારા ઘર ચીમાં કાંઈ આવ્યું?
અને શું કહેવાનું હવે? હજુ તમે ચિયા ગોમના હો?
હે, હું હમણાંનો
હા, આપા ગોમ તો હશે કે ઓમડાનો?
હમણાં આવ્યું ગામ. હમણાં
હા, તો એમડાનો તો હું એ હું.
હે
હા, તમારું ગોમ
ગામ હમણાં આ રોડ જાય ને રોડ એ સીધું
તો રોડ ચો આ શેતર છે.
ઓય રોડ ચો છે ભલા મોણા?
હશે તો રે.
હે, તો શું દેખાય?
તમે ચીમકાથી આયા રા?
હે, હું આમથી આવ્યો,
હા,
એમથી ચો આયા ભલા મોણા? આમથી આયા, હું તમને ઓમ પાછો લઈને
આમથી આપણે પેલા રોડે રોડ થી આવ્યો ને હમણાં પાછા મહેમાન કે હમણાં આવરા.
એવું હતું એમ? હા હા, તો હવે ચમડા જવું હોય.
હોય, મારા ભાઈએ ગાડી મેલ્યો તો પાછું શું કરું? હે, અમાર પાડોશી ઘરે.
હા
હે
ના, હા, પાડોશી ઘરે. પાડોશી બાવડો ખૂબ સારો.
એટલે
હા, તો તમારા પાડોશી ચો રહે?
હમ પાડોશી અમારા ઘરની બાજુમાં જ.
હા,
હેડો તો ઘર બતાવો તો.
એટલે ઘરમાં આવ્યું આમ પાડોશી, તારે જવાનું તો હતો.
હે, પાડોશી ઘરે.
તમારા છોકરા નંબર હે?
હે, છોકરો મારો બેટો ખૂબ સારો હો.
હમ હા, અને તો તમારા ભાઈ ચેવો?
હા, હમ માર ભાઈ, માર ભાઈ નહીં હારો, કાઢી મેલ્યો મને.
હમ અને પાડોશી?
હે, પાડોશી હારો.
પાડોશી. હા, હવે રેડી.
તો પછી તમારા છોકરા નંબર હાલો ને.
હે, છોકરો છોકરો કે વળતો આવતો જ ના મન કે.
હા હા,
મારા
એવું એમ.
હમ
તો તો તમારે ઘેર જવું નહીં?
ઘરે ઘરે જ આવું હે ને,
આ એક તો છે કે બચ્ચી આ પિક્ચરમાં એક કાર્ટૂન શૂટિંગ બની.
મારા ભાઈના ઘરે જ આવું. મને પાડોશીએ કાઢી મેલ્યો.
પિક્ચરમાં કામ કરેલું હે પૂછ્યું?
પિક્ચરમાં?
હા,
અલા પિક્ચરમાં તો હું જેવું કામ કર્યું ખબર?
કેવું કામ કરે?
જબ્બર. આપણે પેલો રામાયણ નહીં, રામાયણ એમાં રાવણ, રાવણનો ભાઈ પેલો હતો ને, શું નામ?
હા, રાવણ તું હતો.
હે ના, રાવણનો ભાઈ હું હતો કુંભકર્ણ.
હા,
કઈ મેલી
દ્વારકા વળી ચોહા જીતી લે, એ તો ડૂબી નથી ગઈ.
કંટાળ્યો કંટાળ્યો.
પેલા શું કહેવાય, જટાયુ ને, જટાયુ એ આ હતા ઉડતા ઉડતા હળગાઈ માર્યું બધું મારે દ્વારકા હળગાઈ માર્યું.
એવું એમ.
મહેમાન
દુઃખ થયું, વાત આપણે દુઃખ થયું.
સોના દુઃખ તો થયું થોડું ઘણું. સોના રાખો કે
એમ કર કે પાવડા નાથો લેતા લઈને પડી જા, હાલ મગજ ઠેકાણે.
ના? એમ ના કરે
પાવડા નાથા, પાવડા નાથા મારા પાડોશી એક નંબર લાખ્યો આમ ઘડી ઘડી.
એવું એમ.
હા
તો ચાર પાંચ લેતા હોય તમારા પાડોશી ની હતી.
હે, પણ ના, પાડોશી હાલ બગડ્યો, મને ગાડી મેલ્યો પાડોશી.
હા, તો તમારા ભાઈ ની અહીંથી લેતો.
હે, માર ભાઈ, માર ભાઈ નહીં હાથા નહીં લાગતો.
હા હા,
મહેમાન. હોભળો,
હમ લ્યો, આવો આવો મહેમાન આવો.
તમારા ઘર આ આ તો ચાર ના તમારા ઘર ચીમાં કાંઈ?
મારા ઘર હમણાં.
હા,
હં, મારા ભાઈની બાજુ.
તમને ખબર છે આમ રસ્તો ખબર છે?
હે, રસ્તો આ રોડ છે ને હાઈવે. હમ મહેમાન
હાઈવે આ હોય, હાઈવે કે હવે ખેતરમાં
ઓમથી આયા, ઓમથી આયા તો તમારા ઘર હે ચોકો છે.
હમણાં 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 મારા ઘર આવ્યું.
ખેતરમાં સાઈડ નહીં વાળી કે હાઈવે શમણા
પેલો ગોળો થાય ખબર, એ મારા પાડોશીનું ઘર,
શું
ઓલે ઓલું દેખાય તા ભાઈ છે ને, જો
એ મારા પાડોશીનું ઘર.
હે?
હા
પણ એ તો મારું ઘર છે.
હે, હમણાં મારા ભાઈનું ઘર આવ્યું.
હા,
મારા ભાઈ,
એ તો પણ હવે બેઠા એનું ઘર છે.
હે,
હા હોય
તારું ઘર આવ્યું ચમડા. તો
મારા ભાઈએ મને કાઢી મેલ્યો.
પાછું વળી વળીને મારા ભાઈએ મને કાઢી મેલ્યો.
તો તું અમારું લોહી પીવા જેમ આવ્યો હતો.
હે
હે,
હા,
એમ નહીં પણ બોલાયો મેં જાતો તો સીધો સીધો,
લોહી તો મારા પા
તો દાવા દેવો હતો કે
પણ આ તો કીધું કોક અજાણ્યું હે મહેમાન.
ઓને તો આપણને ચકરી કરે પર લે.
એ તો વાત છે તારી. હું તો કં એટલે કંટાળ્યો તો ભલા મોણા.
તો ઓય ચોથી લઈને આવ્યો તું એ તર
હું તો એ એકલો એકલો ગોટે ચડી ગયો તો હું કીધું હવે લાવા દે, બીજાને કોકને હેરાન તો કરવા દે.
મને ગોટે ચડાયો છો.
હવ
ચલે પેલો
ગોતવા જવો પડશે, ગોજો ફૂલ થઈ ગયો.
એમાં પા ફૂલ પી ગયો ગોજો. હું તો સારું કર્યું મોઢે અડાડે ને ને આપણે તો ચો ચડે પાવ એક પહેલી વાર પીવો એમાં.
કમા તો આને કશે મેં લે હેરકર લઈને જઈએ એટલે પણ ચોક આના ચોક ગોમ જડે તો વળી કોઈ ઓળખે તો આલી આવે કે.
હા, હે પછી જાહે જોયા વગર ઘર એમની પણ ગોમનું નામ જ લે એમ નહીં.
ઓમ આવ્યું, ઓમ માર ગોમ હમણાં આવ્યું.
પણ આપણે ઓને હિન્દુ કરશે ઓને.
ઊંઘ મને ઊંઘ આવે હો મહેમાન.
જો
અરે કોને ગુજરી જાય ખોટું નોમ આવશે હેડી ગયો ને લઈને જઈએ હેડી.
ઓય ચો ઊભી રહેવાનું, હેડો હેડો ઉભા થાઓ. તમારા ગોમમાં મેલવા આવો તમારા ઘરે.
હે હેડો.
હોય
લેડો એ તો તાર એ તો હું કઈ છે જ ને તાર છોકરાને.
પણ ના, મારો છોકરો નહીં પહેવા છે.
હાલ તો ભાઈ કહેતો કે નહીં પીવા દે ને, હવે છોકરો શું આવે? હેડો તમે, આપણે તો છે
કોણ જવાનું કોમ જવાનું
હે હમણાં મારા પાડોશી નહીં
એમ નહીં, કોણ બંધ કરતો હેડો.
ઓમ લઈ ગયા લેડજે
એ તો બતાવે એમ હેડો.
આ રોડે રોડે હેડો, સાઈડમાં જો સાધન આવતો.
સાધન કે એસી કે તેસી
હા ખેતર છે, ખેતરમાં પથરા પડ્યા કે રોડે રોડે હેડો. કંટા
પણ હવે તો મારો છોકરો નહીં પહેવા દે.
તો
આ પાડોશી નહીં જવાનું.
લે
હા હમણાં.
એટલે તમારા છોકરાને હમણાં ફંફાડી નાખ્યો. હેડો ખાલી.
હેડકલે આ ગામમાં લઈ જઈએ તો વળી ઓળખી તું ભટકાય તો પકડાઈ દે.
હેડો ગોમમાં હેડો, તમે લઈ જઈએ હેડો ને.
લેડો ચા પાઉ ચા
હે ચા પીવાની.
ચા ચા પીવાનું કહીને તો હું એટલે આવ્યો તો
ચા પીવી ને
મારો છોકરો બાપડો મન કેટલો રોતો હતો કે તમે ના જો ના જો. મારા ભાઈએ કાઢી મેલ્યો.
કે હાલ કંટાળી જવાના આપણે કીધું.
એવું હતું એમ.
હમણાં હેડો.
હમણાં નહીં જવું.
એ માર પાડોશી રે,
આ તો શું કે પાડોશી રહ્યો, પાડોશી ના દે.
માર પાડોશી હારો બાપડો,
હા એટલે
તારો કોઈક અત્તો પત્તો તો જડે છે મને.
એટલે જ પાડોશી કન મેલવા જાવ. મારું મગજ ગોળા જેવું થઈ ગયું છે.
પણ માર પાડોશી કાઢી મેલ્યો.
પાડોશી ના કાઢી મેં. એટલે
હમણાં હમણાં આઈડિયા તમે મારા ઘર મારા ઘર તો હમણાં ના આવ્યો.
તાર ઘેર હોય હું લઈ ગયું એટલે ડુડાન.
હા આવ્યો છું.
અલ્યા
એટલે
બસ ઓય છે ભમરા તમે.
જોઈએ હાલે શું શું શું
ઓય તો મમા હે
આ માર પાડોશી બાપડા હારા હો, માર પાડોશી બાપડા.
તમે ઓળખો હો?
માર દોસ્તાર હ, ગોજો પી ગયો આજ.
એવું એમ?
ફૂલ ફૂલ થઈ ગયો.
ફૂલ
એટલે આ મને તો ચક્રે ચડાવી દીધા હું.
મારા હે
મને ચક્રે ના ચડાવી દીધા આપડે તો.
એટલે શું હે, ગોળો નહીં?
ગોડો નહીં, ગોજો પી ગયો.
ગોજો પી ગયો.
ઓહ તારું ભલું થાય તારું.
માર ભાઈએ ગોજો પાયો મને ગોજો.
હા ભાઈ આવ્યો, હવે ગોજો આવ્યો.
પાડોશી કે તમે દારૂ પીઓ, પણ ના, માર ભાઈ કે ગોજો જ પીઓ.
કંટાળે અમને હવે લઈ જવાય છે ને હમણાં.
આ તો કે મારો મારા ભાઈએ કે કાઢી મેલ્યો કે
અમે કંટાળ્યા હતા, તમે ઓન ઘર મેં કે તમે ઘરે જતા રહો, તેઓ ખેતરમાં પહોંચી ગયા.
માર પાડોશીએ કાઢી મેલ્યો. ભાઈ તો બાપડો હારો હતો.
કોઈએ ગાઢો નહીં, ઘરે જ ખબર નહીં ગોજો પીધો હોય.
એવું એમ.
ઓય રોટલી થઈને ફરે. આ તો ઓય આટલામાં ચોક ઓટો માર્યો હશે.
આ તો આજ ખબર નહીં કેમ આટલું બધું થઈ ગયું છે.
હું તો રોડે રોડે થી આવ્યો, રોડે રોડે.
આ તાર બા શેતર દેખાય કે ભાઈ રોડ છે?
ઓય ને ભાડા તો
રોડ.
રોડ છે એમ.
આ સાધન આવશે, સાધન આવશે.
હેડો તન
હમણાં પાછો સોડું ને બધું ઉતારી દઉં હું.
હવે હાચવીને ઘેર લઈ જાઓ વારો.
આ આ રોડ
આવજો. આ મારા બેટા મન કાઢી મેલતા મન માર્યો.
મને માર્યો એને,
શું એમને તમે ત્રણ હોય તો મારી પા હોય તો
એકલા ભણી મારો એમ તમે
મને માર્યો.
હાથના છૂટા ઝઘડો હોય છે.
આ પડા બડા ભાજાય બાદી.
ખોટા ખોટો ખોટો પી પીને
ગામમાં ના દેખાતા, બીજું નહીં કહેતો, ગામમાં ના દેખાતા.
ગોમાં જવાનું હાર્યું હોવે.
આ ભાઈ આપણો હારો, આ ભાઈ હારો.
અરે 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 ગામમાં ના
ઓને મને માર્યો ઓને.
પણ આ આ હમણાં એમ કહે કે અરે ભાઈ હારો અને માર્યો.
દેખાતા એવું.
જોવું
ના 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 ના.
હેડ ઓનલાઈન હેડજી, આ ખોટો ડખા થાય.
હેડો ને, નકર આપણને ખબર આવશે.
ઓય.
ઓય એ એ વિપા, હું તમારા ઘેર જાઉં ને તમે મારા ઘેર જો. હા ફાલી ગયું મારું.
અલે ઓલે આ.
હેડો.